નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat. આશ્રમ શાળાઓના બે ભાગ આપે અમારી ચેનલ પર જોયા, ત્યારબાદ મીડિયામાં ઘણી જગ્યાએ તમે આ બાબતની રજૂઆતો, આ બાબતની જે વિગતો બહાર આવી છે તમે જોઈ જશે. હવે આ બાબતની ત્રણ વખત નોટિસ આપવામાં આવી હતી પ્રાયોજન અધિકારી થકીથી, જવાબ માંગતી નોટિસો હતી, એ શિક્ષકોને પણ હતી અને જે તે પ્રમુખ વસંતભાઈ પટેલને પણ હતી. હવે અહીંયા આવીને જે ખબર પડી, આ ત્રીજી વખતથી તેઓ અહીંયા હાજર થયા નથી. આપણે વાત કરીશું એ શિક્ષકો સાથે જે લોકો અહીંયા આવ્યા હતા, જે લોકોએ પોતાનો જવાબ આપ્યો છે. જે કાર્તિકભાઈ જાની પ્રાયોજન વહીવટદાર અધિકારી હાલ અહીંયા છે, તેમની સાથે જે મુલાકાત કરી છે તેમની સાથે આપણે અત્યારે જાણીશું કે શું રહી અહીંયા મુલાકાત, શું એ લોકોએ અહીંયા રજૂઆતો કરી અને શું પોતાના જવાબમાં આપ્યું છે. જી સાહેબ, સૌપ્રથમ આપનું નામ જણાવશો, કઈ સંસ્થા સાથે જોડાયેલા એ જણાવશો અને કયા મુદ્દે અહીંયા આવેલા છો એ પણ જણાવશો.
મારું નામ પરમાર કલ્પેશ કુમાર છે. આપણે સુખાલા મંડળ સંચાલિત પ્રમુખ વસંતભાઈ બરજુલભાઈ પટેલ સંસ્થા સાથે અમે જોડાયેલા છીએ. મારી વાઈફ હમણાં તાજેતરમાં ત્યાં નોકરી કરે છે. અમને સુનાવણી માટે અઠ્યાવીસ સાત બે હજાર પચીસના રોજ પ્રથમ નોટિસ આપવામાં આવી હતી, ત્યારે અમે હાજર રહ્યા હતા. ત્યારે પણ પ્રમુખ હાજર રહ્યા ન હતા. ત્યારબાદ એમને અલગથી ફરીથી નોટિસ આપવામાં આવી અને બીજી નોટિસમાં અમારી ગેરહાજરીમાં એ હાજર રહી અને પોતાનું નિવેદન આપેલું હતું. ત્યારબાદ આજે કઈ તારીખ છે? કટ કરવું પડશે ને? અઢાર તારીખ, અઢાર આઠ બે હજાર પચીસના રોજ પણ ફરીથી નોટિસ આવીને સુનાવણી માટે બોલાવેલા હતા. ત્યારે ફરીથી પ્રમુખ સાહેબ વસંતભાઈ બરજુલ પટેલ હાજર રહ્યા નથી. તેમના પ્રતિનિધિ તરીકે એમના ઉપપ્રમુખ એટલે કે એમના દીકરાને મોકલી દે છે અને પોતે હાજર રહેતા નથી સુનાવણીમાં. આની પહેલાં મુકુંદભાઈ ની નોટિસ વખતે પણ એમની નોટિસની તારીખ જે છે એ બાર આઠ બે હજાર પચીસ, ત્યારે પણ નોટિસ વખતે હિતેન્દ્રભાઈ અને મુકુંદભાઈ હાજર રહ્યા હતા. એ વખતે પણ વસંતભાઈ બરજુલભાઈ પટેલ સુનાવણી વખતે હાજર રહ્યા હતા નહીં. આ રીતે દરેક વખતે પ્રાયોજન વહીવટદારની કચેરીએ જ્યારે પણ નોટિસ આપી અને સુનાવણી માટે બોલાવવામાં આવે છે ત્યારે એક પણ વખત પ્રમુખ હાજર રહેતા નથી.
આપની પાસે અમુક પુરાવાની કે તમારી પાસે જે પણ પુરાવા હોય તે લેતા આવજો એવી તમને સૂચના આપવામાં આવી હતી અહીંયાથી, તો તમે કયા પુરાવા લઈને આવ્યા છો અને કઈ રીતનો એમનો પ્રતિભાવ રહ્યો છે એ બાબતનો?
મારી પાસે ઠોસ પુરાવા તરીકે જે પ્રમુખ જે છે એમના દ્વારા જે ઓગણત્રીસ તારીખે મિટિંગ લેવામાં આવી હતી એનું રેકોર્ડિંગ છે, જેમાં પ્રમુખ બધું કહે છે કે ભાઈ ત્રણ હપ્તાની સિસ્ટમ છે વગેરે વગેરે વસ્તુનો પુરાવો છે, બરાબર. પછી સ્ક્રીનશોટ છે, મેસેજના સ્ક્રીનશોટ છે કે આ તારીખે આપણે મિટિંગ છે વગેરે છે. પ્રાયોજન વહીવટદાર આપણને એમ કહેવામાં આવ્યું કે મેસેજના સ્ક્રીનશોટ પણ માન્ય રાખવામાં આવતા નથી. ત્યારબાદ પછી મેં કહ્યું કે આચાર્ય શશિકાંત પટેલ દ્વારા મીડિયાની અંદર કબૂલવામાં આવ્યું છે ગ્રાઉન્ડ ઉપર, જેમ કે સ્કૂલમાં જ, કે પ્રમુખશ્રી અમારી પાસે આ બધું કરાવરાવે છે, તો મીડિયામાં આપેલું બયાન પણ માન્ય રાખવામાં આવતું નથી એવું જણાવવામાં આપે જણાવવામાં આવેલું છે.
હવે હાલ જે તમારી મિટિંગ રહી પ્રાયોજન અધિકારી સાથે અને આ ત્રીજી નોટિસમાં તમે ત્રીજી વખત અહીંયા મારા હિસાબે આવેલા છો, જે તંત્ર દ્વારા કાર્યવાહી થઈ રહી છે અને જે આગળ કાર્યવાહી થવાની છે એમાં આગળ તમારી માંગણી શું છે ને હાલ જે તમને અનુભવ રહ્યો આજનો અહીંયા આ કચેરીમાં આવીને, આ વિશે કંઈક પોઝિટિવ પગલાં લેવાશે એવી તમને આશા છે ખરી?
આશામાં તો હવે જોવા જઈએ તો એવું જ લાગે છે કે કાર્યવાહી થાય તો સારું છે, કેમ કે અત્યારે ચલો મેં તો રાજીનામું આપેલું છે, પણ મારી પાછળ જે પાંચ જણા શિક્ષકો રહ્યા છે એ લોકોની નોકરી તો હવે સંકટમાં જ આવી ગયેલી છે. જો આના ઉપર કોઈ પણ કાર્યવાહી નહીં થાય તો એ લોકોને નોકરી કરવી અહીંયા બહુ જ મુશ્કેલ થઈ જશે. આ માટે મારે સોમ અમે બધા સોમવારે એક આયોજન સીએમને મળવાનું કરી રહ્યા છે. અમારી રજૂઆત હવે સીએમને જ કરવા માટે અમે તૈયાર થયા છીએ, કેમ કે હવે નીચેથી ઉપર અમે રજૂઆત તો કરી ચૂક્યા છે, પણ તમારા પુરાવા અધૂરા છે, આ પુરાવો માન્ય નહીં રહી શકે, આ વસ્તુ ઓડિયો રેકોર્ડિંગ છે એની જાંચ થાય પોલીસ દ્વારા ત્યારે માન્ય રહે, આવી બધી બાબત જાણવા મળેલી છે. જે સીએમને હવે આ વસ્તુ રજૂઆત કરવા માંગુ છું.
તો મિત્રો, જેમ આપ સાંભળી રહ્યા હતા, આશ્રમ શાળાઓની વિગત અમે વારંવાર તમને બતાવી, અલગ અલગ મીડિયા ચેનલ્સે બતાવી, અલગ અલગ પેપરોમાં આવેલું છે, અલગ અલગ ન્યૂઝ ચેનલમાં આવેલું છે અને સત્યડે જ આ સ્ટોરી બ્રેક કરી હતી. હવે આ સ્ટોરી બ્રેક થઈ ગઈ, લોકોએ જોઈ લીધું, પરંતુ સફળતા આપણા સમાજની અને આપણા તંત્રની ત્યારે જ માનવામાં આવશે કે જ્યારે જે ખોટું કરે છે એની સામે શિક્ષા થાય, ના કે જે ખોટા થવા સામે અવાજ ઉચકી રહ્યા છે એમની સામે. આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat, હું છું પ્રતિક પાંડે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.